મોડાસા ખાતે મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે નવીન બસોનું લોકાર્પણ કરાયું. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે આવેલ બસ પોર્ટ પર રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની નવીન બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એક ડિલક્સ અને પાંચ મિની બસોને જનસેવામાં સમર્પિત કરવામાં આવી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય જિલ્લાના નાગરિકોને વધુ આરામદાયક અને કાર્યક્ષમ પરિવહન સુવિધા પૂરી પાડવાનો છે. આ નવી બસોના ઉમેરાથી મોડાસા બસ પોર્ટથી સંચાલિત થતી સેવાઓ વધુ સુદૃઢ બનશે. ચાળીસથી વધુ મુસાફરોની ક્ષમતા ધરાવતી ડિલક્સ બસ લાંબા અંતરના પ્રવાસીઓને આરામદાયક મુસાફરીનો અનુભવ કરાવશે, જ્યારે મિની બસો ખાસ કરી જિલ્લાના અંતરિયાળ અને ગ્રામીણ વિસ્તારમાં નિયમિત અને સરળ જોડાણ કનેક્ટિવિટી સુનિશ્ચિત કરશે. આ પહેલથી સ્થાનિક મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને રોજિંદા આવાગમનમાં મોટી રાહત મળશે. આ નવીન બસ સેવાનો સૌથી મોટો લાભ અરવલ્લી જિલ્લાના આદિવાસી અને ગ્રામીણ વિસ્તારના લોકોને મળશે. તેમના માટે શિક્ષણ, રોજગાર અને આરોગ્ય સેવા અર્થે મોટા શહેરો સુધી પહોંચવું હવે વધુ સુલભ બનશે. આ સુવિધાથી જિલ્લાના સર્વાંગી વિકાસને વેગ મળશે અને નાગરિકોના જીવન સ્તરમાં સુધારો આવશે તેવો વિશ્વાસ મંત્રીએ વ્યક્ત કર્યો હતો.
એસટી નિગમ દ્વારા હમણાં છ બસો ફાળવવામાં આવી, જેમાં એક ડિલક્સ અને પાંચ મિની વાહનો ફાળવવામાં આવ્યા, જે મોડાસાના ધારાસભ્યશ્રી અને મંત્રી સાહેબશ્રી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવેલું છે. જેમાં ડિલક્સ બસ છે જે મોડાસા સુરત રૂટમાં મૂકવામાં આવેલી છે અને પાંચ મિની બસો જે છે એ મોડાસા, મેઘરજ અને માલપુરના આંતરિયાળ વિસ્તાર કે જે વિદ્યાર્થીઓ કે મુસાફરોને આવન જવનમાં ઇઝી થઈ શકે તે રૂટમાં આપણે ફાળવવામાં આવેલી છે.